માથા ભારે હત્યાના પ્રયાસ ના આરોપી ને પકડી પાડી ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું સુરતમાં ગુનેગારો જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે લાલગઢ પોલીસ મદની હદમાં સૈયદપુરા વિસ્તારમાં આશરે પંદર દિવસ પહેલા માથા સમીર ઉર્ફે શાહરૂખે હત્યાનો પ્રયાસ કર્યો હતો અને ગુનો આચરી આરોપી ભાગી છૂટ્યો હતો જેને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા તો લાલગઢ પોલીસે આરોપી સમીર ઉર્ફે શાહરૂખને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું તો આરોપીથી લોકોને ન ડરવા અને પોલીસને જાણ કરવા પણ અપીલ કરી હતી हाँ हूँ पी आई आर एम આ ગઈ પાંચ તારીખે અહીંયા ત્રણસો મતલબ નવ મુજબ નું ગુનો બનેલો હતો એ પ્રકારનો આરોપી આજરોજ ધરપકડ થતા અહીંયા લાલગીટ વિસ્તારમાં જે જેનું રિક્રકશન કરવામાં આવેલ છે શાહરૂખ સમીર ઉર્ફે શાહરૂ લગભગ છેલ્લા પંદર દિવસથી આ એક્સ હતો નાસ્તો કરતો હતો અને આજ રોજ એની ધરપકડ કરી અને અહિયાંસ્ટ્રક્શન કરવામાં આવશે આરોપીઓ માટે તો જો અહીંયા જો પોલીસ પોલીસ નું કામ કરશે બરાબર છે અને આવા ગંભીર પ્રકારના આરોપીઓને તો કોઈ પણ રીતે છોડવામાં આવશે નહીં ચલાવી લેવામાં આવશે નહીં બરાબર છે